નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
શિક્ષકોની અછત મુદ્દે હવે લોક આંદોલન ચાલી રહ્યું છે. અબડાસામાં છસો શિક્ષકોની ઘટને લઈ રસ્તા રોકો આંદોલન કરાયું.
શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો.
કચ્છના અબડાસા તાલુકામાં શિક્ષકોની અછતના મુદ્દે બહુજન આર્મી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મળીને સંસ્થાએ bhuj હાઈવે પર એક કલાક સુધી ચક્કાજામ કરી વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાએ જણાવ્યું કે અબડાસા તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં લગભગ છસો જેટલા શિક્ષકોની ઘટ છે. આના કારણે બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે. આ આંદોલન ગત મહિને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે યોજાયેલા પ્રવેશોત્સવના વિરોધાભાસ તરફ ધ્યાન દોરે છે. મુખ્યમંત્રીએ સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ ઉજવ્યો હતો, પરંતુ શિક્ષકોની નિમણૂક ન થવાથી અનેક સ્થળે વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહ્યા છે. લખન ધુવાએ વધુમાં જણાવ્યું કે kutch પ્રાંત રાજ્યની તિજોરીમાં સૌથી વધુ ફાળો આપે છે. સમગ્ર દેશના પોણા ભાગના મીઠાનું ઉત્પાદન અહીં થાય છે. આમ છતાં શિક્ષણ જેવી મૂળભૂત સુવિધાનો અભાવ બાળકોના ભવિષ્યને અંધકારમય બનાવી રહ્યો છે. આંદોલન દરમિયાન શિક્ષકોની ભરતી કરો, નહીતર ખુરશી ખાલી કરો ના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને સમર્થકોએ રેલી યોજી પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરી હતી. પ્રાંત કચેરીના અધિકારીએ જણાવ્યું કે આ મામલે જિલ્લા કક્ષાએ પહેલેથી જ રજૂઆત કરવામાં આવી છે અને ફરીથી શિક્ષકોની ઘટ નિવારવા માટે ધ્યાન દોરવામાં આવશે. લખન ધુવાએ જણાવ્યું કે
શિક્ષણના મુદ્દે naliya હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું, રેલી કાઢી અને એસડીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે છસો શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. શિક્ષકો જ્યારે આવે એનામાંથી સિત્તેર ટકા શિક્ષકો અબડાસામાં કચ્છના સ્થાનિક હોય, સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે એ સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે, એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે, બારે ક્યાં ન રહે. ચોથો એક મુદ્દો એ છે કે પચાસ એક સ્કૂલો એવી છે અબડાસામાં જે જર્જરિત હાલતમાં છે, જે ખરેખર તોડી પાડી નવી બનાવવાની છે. તો મારી એ માંગ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે. આ જો શિક્ષણ મુદ્દેનું આજનું આંદોલન હતું, જો એક મહિનામાં પૂરું કરવામાં આવશે નહીં તો ચોક્કસ આ સરકારના વિરોધમાં, કચ્છના ધારાસભ્યોના વિરોધમાં, કચ્છમાં ચાર હજાર સાતસો જેટલી ઘટ છે એ મુદ્દે પણ લડત અમારી છેલ્લા દોઢ વર્ષથી ચાલુ છે. હું પોતે ગાંધીનગર શિક્ષકોની ભરતી માટે જઈ આવ્યો છું અને કચ્છમાં છ હજાર ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ એ પણ એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. જો એવું નહીં થાય તો સરકારના વિરોધમાં, અધિકારીઓના વિરોધમાં અને કચ્છના છ છ ધારાસભ્ય અને એક સાંસદ એમની ઓફિસ આગળ તાળાબંધી, ઘેરાવ, ધરણા કે ફરી પાછો આ રોડ રસ્તા બંધ કરવાની નોબત આવી તો અમે ચોક્કસ એ પણ પગલાં લેવા તૈયાર છીએ.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.